નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હલો.
મનસુખભાઈ રાઠોડ બોલો?
હા.
મેં યુટ્યુબમાં જોયું હતું ને તો તમારા વિડીયા મેં જોયા હતા ને, તો એમાંથી નંબર લઈને મેં તમને ફોન કર્યો છે.
હા, કોણ બોલો?
એટલે હું સભાડિયાથી ભાવનાબેન બોલું છું.
સંભાળિયા?
હા, સભાડિયા, રાંદલના દડવા આગળ સભાડિયા આવ્યું ને, ત્યાંથી ભાવનાબેન બોલું છું.
કઈ સમાજમાંથી?
હે, હું વાલ્મીકી.
છે, બોલો ને.
મારે થોડીક તકલીફ જેવું છે.
શેનું?
મારા ઘરવાળા બાબતથી. તો મારા ઘરવાળા અત્યારે મારી એક પેલા ભૂલ હતી થોડીક, બરોબર? એટલે મારા ઘરવાળાએ અત્યારે બીજું માણા કરી લીધું છે અને મારા છોકરાને મારા ઘરના એવો ચડાવો છે ને તો મારો નાનો છોકરો એમ કે છે કે મારી મમ્મીને તેડવી છે અને મારો મોટો છોકરો એમ કે છે કે મારી મમ્મીને નથી તેડવી.
મતલબ તમે આની પેલા કઈ ભૂલ ખાધી છે?
હા, મારી એક ભૂલ થઈ ગઈ હતી. આપણે ભૂલ સ્વીકારવા તૈયાર, મેં ભૂલ સ્વીકારી, પોલીસ સ્ટેશનમાં ભૂલ સ્વીકારી, પછી મેં ઘરે ભૂલ સ્વીકારી, માફી માંગી લીધી. હું મહિનો પછી મારા મમ્મીના રોકાઈ ગઈ, પછી પાછી હું મારી હાથે વહી ગઈ. મેં ભૂલ સ્વીકારી લીધી એટલે બધી મને તેડી ગયા. પછી પાછી એને મને મારી હારે માથાકૂટ કરવા માંડ્યા, બહાર કામે કાજે જાવ તો માથાકૂટ કરવા માંડ્યા. પછી પાછી હું વી આવી અહીંયા. તો અત્યારે 2-2.5 વર્ષથી અહીંયા છું, તો એ લોકો કાંઈ ધ્યાન દેતા નહોતા.
એમાં એવું હોય છે કે એક છે ને મનની અંદર તિરાડ પડી જાય ને પછી થોડા દિવસ થાય એટલે ઓલું જૂનું યાદ આવ્યા કરે, એટલે વિવાદ ડૂબાય નહીં.
હા,
એવું થાય. કેમ કે ઓલું મનની અંદર એવો વિચાર આવે.
હા, પણ જો મારી વાત સાંભળો, હું એ બાથરૂમ જવું હોય તો એને હારે જાઉં, કામે જવું હોય તો હારે, ગમે એને જાઉં તો એને હારો હાર જાતી હતી. પછી તો એ મનનું સમાધાન થાય કે ન થાય?
એમાં બેન તમે મૂળ મુદ્દો સમજો છો કે મન મોતીડાના કાચ, જેને તૂટ્યા પછી જેનો હાંધો ન હુજે હુરજા. એકવાર મગજમાં એવી કેસટ ખરી ગઈ ને કે આ રહી મને ચાહતી નથી,
હા,
આના દિલમાં મારી જગ્યા નથી, ઈ એક વિચાર જે ઊભો થઈ ગયો. પછી તમે હા કોનાનું રાખો ને તો મને એમ થાય કે આ ઓલે હારી વાતો કરતી હતી.
તો મેં ભલે એ છતાંય મેં કીધું ભલે એને માણા કર્યું, ભલે મને એની કોઈ પરવા નથી કે માણા કર્યું તો હું મને એવી બળતરા નથી ને એવી જલન નથી. મારે ખાલી મારા છોકરા માટે જવું છે ને, મારા છોકરા માટે ને મારા મોટા છોકરો છે એક ખાલી હા પાડી દે ને, નાનો તો મારો કે નાનો મારો હાવ છે ને ભોળો છે, કેમ કે મમ્મી અમારે કે હેરાન થવાનું થાય છે, જમવાનું અમારે ટોસામણા રોટલા ખાવા પડે, તો મને મારી પરસાનું તો થોડુંક થાય, ભલે મારી ભૂલ થઈ ગઈ હોય એની કોઈ ના નથી.
એમાં એવું છે બેન કે ઠીક છે, હાલો ભૂલ થઈ ગઈ, પણ તમારે ભૂલ ખાતા પહેલા આપણે આપણા પ્રજાનું વિચારવું જોઈએ. એક ભૂલ છે ને આ જિંદગીમાં ભૂલ ઈ જ એક્સિડન્ટ, જિંદગીની ભૂલ ઈ ઠોકર.
હા, હા, એ વાત તમારી સાચી છે.
ઠોકર કોને કહેવાય? ભૂલ. જે માણસ એક વિચારની ભૂલ ખાધી એટલે ફેલ, વાત થાય પૂરી. જિંદગીની અંદર એક્સિડન્ટમાં શું થાય છે? રોજ થાય છે.
હા, એ વાત.
દરેક ભૂલ થઈ એટલે સીધી ગાડી ગટરમાં વી જાય ને ખટારે ઠોકી ગયો.
હા, એ વાત તમારી સાચી.
જિંદગીમાં ભૂલ થઈ એટલે સીધું જ કારો ડાગો આવી ગયો, પછી જિંદગીમાં જાય
નહીં. આ ડાઘ પડી ગયો એક.
ડાઘ પડી ગયો એટલે એ ડાઘ કાઢવા માટે થઈ અને પછી નિર્મળ બની જવું પડે.
હા, એ વાત તમારી બરોબર છે.
સમજી ગયા? અને પુરુષ કે સ્ત્રી કોઈના બે દિલ વચ્ચે કોઈ પણ તિરાડ પડી પછી એને હાંધવી બહુ કઠણ છે.
પણ મનસુખભાઈ, જો મેં છે ને મેં બહુ સહન કર્યું છે એના બાબતથી. હગ્ગા મારા જેઠ દેરની વહુ હતા ને એની હારે ખાતા પીતા હતા ને તો મેં બધું જાતું કર્યું હતું એનું. બરોબર. ઈ એના હગ્ગા ભાઈ, નાનો ભાઈ છે ને એના ઘરના હારે ખાતો પીતો હતો, બરોબર. તો મેં બધું મેં સહન કર્યું, મારા બચ્ચા સામું જોઈને મેં જાતું કર્યું હતું, તો મારી એક ભૂલ માફી
એવું જોયું ને એટલે તમે ભૂલ ખાધી.
બરોબર. તો મેં ભૂલ માફ કરી દીધી તો મને એની સજા મળે કે પછી મને એની માફી હોવી જોઈએ?
એ તો મળી જ જાય, એમાં નથી વાંધો, એ નથી, એ તો મળી જ ગયું ને. પણ મુદ્દો શું છે કે જે દિલની અંદર જે વસ્તુ છે, હાલો તમને અટાણ તેડી ગયા ને, હવે તમે અટાણ જે તમારા મનની અંદર જે અટાણ જે આઠું હું છે એ શેક નીકળી ગયું?
હા, એ નીકળી ગયું.
નથી નીકળ્યું, નીકળ્યું હોત તો એ વાત જ ન થાત.
પણ મારી વાત તમે સાંભળો ભલે, હું છે ને મારા ઈ ને માણા કરી લીધું બરોબર, તો મારે કોના સહારે જિંદગી જીવવાની?
હા, એટલે એ થઈ જા, હું હમણાં વાત કરું છું. તમારું ગામ કયું કીધું?
મારું ગામ રાંદલના દડવા આગળ સભાડિયા.
એક મિનિટ ઉભા રહ્યો, લખો. લાઈ તો ભાઈ, એ બોલો, લાઈ તો કાગળ. એટલે બાપા આવું બધું ક્યાં કરે. તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર 35 ઉપર છે.
ને આ બધું પછી વાયરલ થાય તો એ બધું તમારે સમાધાન કરવામાં તમારે છે ને તમારી મંજૂરી?
હા, તમ તાર વાંધો નહીં. વાયરસ કરો, મારે મારા બચ્ચામાં જવું તો વાયરસ થવામાં શું વાંધો છે?
તમારા ઘરવાળાનો મોબાઈલ નંબર છે?
મારા ઘરવાળાનો નથી, પણ મારા બાબાનો બીજા આગળ છે, હું એમની પાસેથી લઈ લઉં.
તમારા ઘરવાળાનો નંબર નથી?
તે પણ એને સિમ કાર્ડ આ બાય લાવ્યો ને પછી એના માથે કેસ કબાડા થતા ને તો એને સિમ કાર્ડ ભાંગી નાખ્યું છે.
એ એક મિનિટ, ભાવનાબેન.
ભાવનાબેન ભનાભાઈ.
ભાવના
મારા પપ્પાનું નામ.
ભનાભાઈ.
સભાડિયા.
સંભાળિયા અટક છે ગામ છે?
સભાડિયા ગામ છે, હું પરમાર છું.
ઓ, પરમાર બહુ ખરાબ છે. પરમાર બહુ વૈર્યા, પરમાર વૈર્યા તો હું વાત જ નથી કરતો, તોય વળી
એવું ન હોય, કેમ એમ કેમ કીધું?
એટલે હું પરમાર નો ભાણે જ છું, મારું મામા જ પરમાર છે.
હા, તો તમારું મોહાળ થઈ ને અમે.
હા,
હવે પછી હા,
ભાવનાબેન ભનાભાઈ પરમાર અને ગામ સંભાળિયા.
સભાડિયા, ખંભાળિયા ને સભાડિયા.
સંભાળિયા.
હા,
સંભાળિયા.
ઓકે. અને તાલુકો?
તાલુકો બોટાદ.
હે?
બોટાદ.
રાંદલના દડવા પાસે આવ્યું ને બોટાદ કે થાય?
હા, તો બોટાદ જ થાય. એક જ મિનિટ. હું એ સંજયભાઈ, આપણો તાલુકો બોટાદ લાગે ને કે ગરડા? હા, બોટાદ ને તાલુકો? તાલુકો ગરડા, તાલુકો ગરડા અને જિલ્લો બોટાદ.
એમને તો તમારું ગામ સંભાળ્યા ઈ તાલુકાનું, તો પછી રાંદલના દડવાનું સરનામું દીધું ઈ ખોટું દીધું.
હે?
રાંદલના દડવાનું દીધું ઈ બીજું દડવા આવી છે તો.
ના, આ રાંદલ નો દડો ધોળા આગળ આવ્યો.
હા, એટલે આ રાંદલના દડવા છે ને અમારે અહીંયા આટકો અહીંયા આવ્યું વાસાવડ પાસે.
હા, ઈ વાસાવડ પાસે આવ્યું ઈ નહીં, આ અમારે ધોળા આગળ.
હા, એટલે કહું છું.
ધોળા.
હાલો, સંભાળિયા, તાલુકો કયો કીધો? ગઢડા.
ગઢડા, ગઢડા, જિલ્લો બોટાદ.
ગઢડા.
હા હા.
ઓકે, હવે તમારા ઘરવાળાના નંબર તમારા છોકરા પાસેથી લઈને મને આપો ને.
ઘરવાળાનો નંબર તો નથી, એને ફોન નથી રાખતા અત્યારે.
રાખતા જ નથી?
નહીં, અત્યારે મારા બાબા પાસે એક ફોન છે, પણ મારી ફોન મારા કોક
સંભાળિયા જે છે એ તમારા માવતરનું ગામ છે કે સાસરીનું?
હા, માવતરનું. અને મારું સાસરિયું ચલાળા.
ચલાળા કયું ચલાળા?
દાન બાપુનું, અમરેલી જિલ્લો.
અમરેલી, હા, બરાબર. એટલે ચલાળા.
હા,
ચલાળા સાસરું. સાસરું, ઓકે, ચલાળા, અમરેલી જિલ્લાનું.
હા.
એ તમારા ઘરવાળાનું નામ શું છે?
રાજેશ.
રાજેશ
હકાભાઈ ચૌહાણ.
રાજેશ હકાભાઈ
ચૌહાણ.
ચૌહાણ.
હા.
ઓકે, ઈ આ રાજેશ એ તમારો પતિ છે?
હા, એ મારા પતિ છે એમ. હકાભાઈ મારા સસરા છે.
હા, ઓકે. સાસુ છે અહીંયા?
હા, સાસુ છે ને.
સાસુ નામ શું છે? સસરા હે?
અંબાબેન. હા, અંબાબેન.
અંબા.
હા.
હા, અંબાબેન હકાભાઈ.
હા. ને બહુ બધા છોકરાને શીખડાઈ શીખડાઈને કાન ભરી દીધા છે.
હવે એને જે અત્યારે બાઈ કરી ઈ તો આપણે વાલ્મીકી સમાજની જ છે કે બીજી?
નહીં નહીં, વાલ્મીકી નથી. આ સુરત થી લઈને વ્યવસ્થિત છે. 15 2 મહિના કામ કરવા ત્યાં ગયા ને તો હારે કામે જતા હતા ને એમાંથી લઈને અહીંયા આવતા રહ્યા છે.
ઠીક, સુરત થી લઈ આવ્યા?
હા, સુરત થી લઈ આવ્યા છે. નમ તો મને કેતા હતા મારે બીજું કરવું છે, તમ તું વહી જાય તો બીજું કરવું છે.
પછી તમે જે ભૂલ ખાધી હતી એ કોની હારે ખાધી હતી?
એ હવે આપણે કોઈ નામ દેવાય એવું નથી. કોકનું નામ લઈને તો વાયરસ વિડીયો કરવાનો છે ને તો ખોટું પછી મારે લોચા થાય. એ બધું મારે પૂરું થઈ ગયું. હું નથી કોઈને બોલાવતી, બરોબર? અત્યારે
એમ નહીં, પણ તમારા ગામના જ હતા, ક્યાંના હતા?
હા, મારા ગામના જ હતા એટલે જ છે ને.
ઈ આ આપણે વાલ્મીક સમાજના જ હતા કે બીજા હતા?
નહીં નહીં, બીજા હતા. એટલે તો વાલ્મીકી હોય ને તો આગળ હું બોલી દઉં, ખોટું નકામ બાંધવાના થાય એવું નથી કરવું.
એટલે ઈ કઈ
આપણે
સમાજ કઈ હતી અંદાજે?
હે,
અંદાજે ઈ કયા સમાજના હતા એમ?
એટલે આપણી સમાજનું નામ જ નથી લેવાનું, કહું છું જ કરી. એટલે હું તમને ના જ પાડું છું ને કે આપણે સમાજનું એ ગયું એ બધું ભૂલી જાય. મેં પોલીસ સ્ટેશનમાં મેં માફી માંગી લીધી, મેં એને બધું કહી દીધું, એ બધું મેં કરી નાખ્યું હતું. પણ હવે પછી ખોટી રીતે હેરાન કરે છે.
એમાં એવું છે કે પછી કદાચ તમારે લફરું ચાલુ હોય તો?
નહીં, કહું છું કે મારે મારા બચ્ચામાં જવું હોય તો હું મારે એવું ક્યાં કરવાની જરૂર છે હવે? તો હું બચ્ચાને તમારા બચ્ચામાં જવાનું ક્યાં કરવાનું? તો હું એમ ન કહું મારે તારે ભેગું રહેવું છે, મારા ઘરવાળાને. મારે મારા છોકરા સામું જોવું, બીજા સામું નથી જોવું કોઈને. બીજા તો મને ખબર છે કે આ હેરાન જ
હું તમને પૂછું એ કરું, વાત કરો. પછી તમે એની હારે ભૂલ ખાધી મતલબ એની ભેગા વૈયા ગયા હતા કે ખાલી ઓમ ન્યા ન્યા?
નહીં, એક ખાલી ફોનમાં જ તે, બીજું કાંઈ નતું.
ઠીક ઠીક, ફોનમાં વાતો
બરોબર. હા, ફોનમાં એક ખાલી વાત કરતા નથી, ખાલી મારી પાસે ફોન જ ભાળી ગયા હતા.
હાલો, પણ એ નહીં તો એ મને ખાલી સમાજ ખાલી કેવા પૂરતી બોલવું પડશે બેન. એનું કારણ છે કે એટલું બધું બાધા ભ્રમનું નો હાલે.
હે, બોલવું જ પડે.
એટલી બધી બાધા ભ્રમની વાત નો હાલે, કેમ કે અમુક વસ્તુ છે ને એ તમારે પણ બેન વાયરલ ને એને કઈ લેવા દેવા જ નથી.
પણ પાછો વિડીયો પાછો વાયરલ કરવાનો છે. એક મોમેડન.
એમ નહીં, એને લેવા દેવા નથી.
હા, મોમેડન.
મોમેડિયન હતો.
હા બરોબર.
હા, છે હવે તમારા ફોટા ને એવું મોકલવું પડશે, તમારા ઘરવાળાનો ફોટો મોકલવો પડશે.
મારા ઘરવાળાનો ફોટો મારી પાસે નથી, એ નો મને દે.
ને તમે લગ્ન કર્યા હતા, આવડા આવડા છોકરા થયા.
આ લગ્ન ને મેં ફૂલ હાર કર્યા હતા, પણ બધું મારું ન્યા આધાર કાર્ડ શીખે કોઈ વસ્તુ મને નથી દેતા. એમ કે છે કાંઈ છે જ નહીં.
એટલે તમે એની હારે ફૂલ હાર કર્યા હતા એટલે તો તમે આની પેલા એને પ્રેમ કર્યો હોય.
હે, પ્રેમ નતો કર્યો બાપા, ના, કાયદેસર ફૂલહાર જ કર્યા. તમે જોવા આવ્યા હતા અને એકાબીજાને ગમ્યું રમ્યું ને એમ કર્યું છે અમે તે.
એટલે તો બસ બીજું ઘર છે.
હા, મારે પેલા લગ્ન થયા હતા ને તો ત્યાં દારૂ પીતા હતા ને તે પાછું.
હા, એમ મને હું કેમ કે આવું હું છે ને બેન હોશિયાર બહુ છું.
હા, એ તો જેવું જ પડે ને, તમે આવું કાર્ય કરતા કરતા હોય એટલે તમારે હોશિયાર તો રહેવું જ પડે.
એટલે તમારા પેલા લગ્ન ક્યાં થયા હતા?
કોને? મારા ભાવનગર.
ભાવનગર. ઈ ત્યાં લગ્ન કર્યા હતા?
હા.
પછી આને ઘરઘણું કર્યું?
હા, ઘરઘણું કર્યું.
પછી ઘરઘણું કર્યું એમાંય પાછું આ ત્રીજે ઠેકાણે લફરું થઈ ગયું.
હા, એ ભૂલ થઈ ગઈ, આપણે મોટી ભૂલ જ કહેવાય.
ઈ લફરું નીકળી ગયું. હા હા હા.
બરોબર, આપણે ભૂલ આપણી સ્વીકારવી છે ને.
હા, ભાવનાબેન, હાલો એ થઈ ગયો. ભાવનાબેન, હવે અત્યારે આપણે ત્યાં જવા રાજી છો કે છોકરે માં બેવું છે કે?
મારા છોકરા માથે બેહવું છે, બરોબર. કેમ કે એ હવે ઓલીને લાવ્યા, એને કાઢી નથી મૂકવાના મારી હિસાબે થઈને.
અને મને તો ન્યા નો રહેવા દે ને તો જો મારે ન્યા નો રહેવા દે તો મને મારા બે છોકરા હોપી દે અને અમે ગમે એના ત્રણે મારા દીકરો રળી ખાઈશું.
હું એમ કહું છું તમારા છોકરા કેવડા કેવડા છે?
મારો છોકરો એક મોટો 17 વર્ષનો થવા આવ્યો.
અરે
અને નાનો છે ને એ અત્યારે 9મા 10મામાં આવ્યો, એટલે 15 વર્ષનો થવા આવ્યો.
તો બેન પણ
અને અત્યારે છે ને ટોસામણા રોટલા ખાય છે ને, એટલે હું આ બધું છે ને આ બધું કરું છું કે આ ટોસામણા રોટલા જેને તેને ઈ બોલી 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 રોટલા દે ને છોકરાને કઈ આપણે ઓલા ન થાય.
એટલે મતલબ તમારો ફોન રહ્યો એના હાથમાં આવી ગયો તો શું થયું તું?
હા, એ ફોન તો પાછા નાખી દીધા મેં તો, એ એક નાનો ફોન હતો.
છે એટલે ખાનગી ફોન રાખ્યો છે.
હા હા.
અને ઈ પછી તમારો જાહેર ફોન બીજો હોય છે ને સિનારકો ફોન બીજો.
મારા ઘરવાળા મારી પાસે ટચ વાળો ફોન હતો, મારા ઘરનો ફોન તો ટચ વાળો હતો.
હા
બરોબર. એ મારા ઘરનામાંથી નહીં, બીજા ફોનમાંથી ભાઈ મારા ફોન એ ખાલી ફોન જ જોઈ ગયા હતા, વાત કરતા નથી જોઈ.
ઠીક ઠીક ઠીક.
બરોબર.
હા, ઓકે, સારું, કાંઈ વાંધો ના. હવે તમારા છોકરાના નંબર છે?
હા, મારા છોકરાના નંબર મારી પાસે નથી, મારે લેવાના.
તમારો છોકરો ત્યાં તમારી હારે વાત કરે છે?
નહીં, મારો છોકરો એક નાના જ કરી છે, મોટો નથી કરતો.
હા, એમ નહીં તો નાનો વાત કરે છે કે છે મમ્મી મારે ત્યાં વી આવવું છે?
ના, આવવાનું નથી કેતો, એમ કહે કે મમ્મી કે બધા ના પાડે છે તને લાવવાની. એ કેમ કહે છે કે આપણે એના રોજ રોજ મોઢું જોવું, તો પછી હવામાં મોઢું જોવા નો મોઢું જોવામાં એમાં શું ફરક છે કયો? એ એમ કે તારી મમ્મી ના નથી લાવીને, તારી મમ્મી આમ છે ને તારી મમ્મી તેમ છે ને, બધું સારું મોડું મારા છોકરાને બધા શીખડાવ્યા રાખે છે ઘરે.
એ તો પછી એમાં એવું છે, આવું બધું બનાવ બને એટલે એવું બધું થાય, પણ હવે જિંદગીમાં જે ધ્યાન રાખવું જરૂરી છે.
હા, એ તો છે જ તને.
હા, એમને
મેં ક્યારે તમને ફોન કર્યો છે? મને ક્યારેક થોડું કામ, મેં તમારા વિડીયો જોઈને મને અનુકૂળતા લાગી હોય તો એ મેં ફોન કર્યો હોય ને. હું તો 2-3 દિવસથી, કાલ રાતની તમને ફોન કરું છું.
હા, પણ એ પછી ઉપાડતો નથી હું.
હા,
આ નંબર પાસે બીજા નંબર ક્યાંથી લીધા?
હે,
આ બીજા નંબર કોની પાસે લીધા?
આ યુટ્યુબ માંથી નંબર લીધો.
ઠીક ઠીક, તો એ જૂનો વિડીયો જોઈ હોય છે.
હા, વિડીયો સાંજે હું જોતી હતી.
હા હા હા. તમે કેટલી બેનો?
અમે 4 બેનો છીએ, બે ભાઈ છે, પપ્પા ગેરહાજરી છે.
અત્યારે તમારી ઉંમર કેટલી કીધી?
મારી 30-32 ની ઉપર છે.
35. ઓકે ઓકે, સારું. હવે તમારા ફોટા મને વોટ્સઅપ માંથી મોકલો.
હા.
તમારા ઘરવાળાનો નંબર મને મોકલો ને, તમારા ઘરવાળાનો.
ઘરવાળાનો નંબર, ફોટા નંબર ઈનો નથી અને ફોટા ઈના મારી પાસે, ફોટા મને કોઈ દે એમ નથી. મેં મારો ફોટો તમને હું આપી શકું, લ્યો.
હા, તો તમારો ફોટો મોકલો.
હા, તો મારો ફોટો.
તમારા નાના છોકરાનો મોબાઈલ નંબર?
મારા મોટા છોકરાનો મોબાઈલ નંબર.
હા.
હા.
મોટા નાના?
હું લઈ લઉં.
હે?
હા, હું મંગાવી લઉં બરોબર નંબર એક.
મંગાઈ ગયો.
હા, તો પછી ફોન કરું બરોબર.
નહીં, કદાચ આ ઓડિયોના માધ્યમથી તમારા છોકરા તમારી પાસે આવે તો પછી તમે એને સંભાળી લેવો ને.
હા, બે છોકરાનું સંભાળી લઈને એમ કે મમ્મી તું મારી ભેગી રે, તો હું બિંદાસ રહેવા, હું મારા બાપ જેમ હું રાખવા તૈયાર છું મારા છોકરાઓને.
વાંધો ના, હું વાત કરી લઉં. આ નંબર તમારા છે ને?
હા, મારો નંબર છે, આ મારા મમ્મીનો નીનો છે ઘરનો.
તો ઈ નો હાલે, તમારો નંબર દેવો પડે દાદા.
હા, ત્યાં મારો એટલે અહીંયા જ રહું છું એટલે મારો જ કહેવાય ને અત્યારે તો.
તમારી પાસે મોબાઈલ નથી?
હા, છે.
ઈ નંબર આમાં મોકલો.
આવડો મારી મમ્મી. હા, આ વાપરું છું હું જ છે, મારી મમ્મીનો છે પણ હું જ વાપરું છું.
અરે તમારી પાસે ટચ મોબાઈલ હોય ઈ મોબાઈલમાંથી આમાં હાઈ કરીને ફોટા મોકલો અને ઈ નંબર આપો.
હા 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 હા, એ જ નંબર છે.
કેમ કે કાલે અમારે જરૂર પડી કાંઈ વાત કરો ને તો મમ્મીના ને પપ્પાના ને બીજાના ફોનમાં ફોન કરો નહીં હાલે.
હા નહીં, આમાં આ મારી પાસે જ રહે છે ફોન, આમ હું જ રાખું છું.
તો આ કામ કરે.
આ પણ મારી વાત સાંભળો, આ ફોન મારી પાસે રહેવાનો છે ને મારી પાસે જશે ને આમાં હાઈ કરીને હું મોકલું ને આમાંથી જ ફોટા મોકલું છું.
ઓકે.
એટલે ફોન મારો જ છે.
હા, એમ તમે કહો મમ્મીનો છે ને દીકરીનો પૂછડીને એમ નહીં હાલે.
હા હા હા.
કેમ કે પછી ઓડિયો વાયરલ કરી કોકનામાં ફોન કરીને પછી એનો ફોન બંધ કરી દે એટલે અમારે ધંધો ચડવાનો.
ના ના ના, એ ફોન બંધ નહીં થાય તમ તારે.
હું તમારા નંબર પોતાના હોય આપી દો, બીજી લપચપ નહીં હાલે.
આ પોતાનો જ છે.
હા બસ, હાલો, બાકી બીજે ડિંગલ કરશો નહીં હાલે.
હા બરોબર. હા હા, વાંધો નહીં.
હા,
હા, તો હવે તમને ઓલા નંબર.
આમાં તમારા ફોટા મોકલો અત્યારના.
હા, અત્યારના ફોટા.
હા, અત્યારે ક્યાંય લગ્ન પ્રસંગમાં ગયા હોય જે તૈયાર બિયાર થયા હોય ને એના ફોટા મોકલી દો અટાણની છે હાલની પોઝિશનના.
હા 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 હા, એટલે આ 2 મહિના પહેલાના ફોટા હમણાં લગ્નમાં ગયા હતા ત્યારના છે.
હા હા, એ હમણાં, હા હમણાંના હોય હાલે બધે.
હા, તે વાંધો નહીં, સારું. અને નંબર લઈ લઉં ને?
હા
હા, તો નંબર એ મંગાવી લઉં ને ફોટા મોકલું બરોબર.
ઓકે, પણ સમાધાન છોકરા કરવા માંગે તો પછી પાછું તમારે એકાબીજા સમાધાન તમારી રીતે એડજસ્ટ કરી લેજો.
હા હા, વાંધો નહીં, કંઈ વાંધો નહીં.
બસ.